દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કોસાડ સબ ડિવિઝનમાં ફરજ બજાવતો 1.5 લાખનો માસિક પગારદાર ડેપ્યુટી ઇજનેર 5,000ની લાંચ લેતા ઝડપાઈ ગયો.
દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કોસાડ સબ ડિવિઝનમાં ફરજ બજાવતા 1.5 લાખનો માસિક પગારદાર ડેપ્યુટી ઇજનેર 5,000ની લાંચમાં એસીબીના છટકામાં ઝડપાઈ ગયો. સ્ટાફે લાંચિયા ડેપ્યુટી ઇજનેરને ચાલુ ડ્યુટી ઓફિસમાંથી જ રંગે હાથ ઝડપ્યો છે. પોતાને એસીબીને ટ્રેપ હોવાની ખબર પડતા જ તબિયત સારી નથી એવા બહાના કાઢી છટકવાની કોશિશ કરી. એસીબીએ કોસાડ સબ ડિવિઝનના ડેપ્યુટી ઇજનેર ચેતન ડાયાભાઈ રાણાને સામે ગુનો નોંધ્યો છે અને તેની ધરપકડ પણ કરી છે. અમરોલી કોસાડમાં કોન્ટ્રાક્ટર રૂમો બનાવવાનું કામ રાખ્યું હોય જગ્યા પર વીજ કનેક્શન ન હોવાથી કોમન મીટરમાંથી હંગામી વીજ પુરવઠો લઈ કામ કરતા હતા. ડેપ્યુટી ઇજનેરે તોડ પાડવા રેડ પાડીને વીજ પુરવઠો બંધ કરાવી દીધો. કોન્ટ્રાક્ટર નવું વીજ કનેક્શન મેળવવાની અરજી કરી તો ગેરકાયદેસર વીજ કનેક્શન બંધ કરાવી દંડ સહિતની કાર્યવાહી ન કરવા, નવું વીજ કનેક્શન ઝડપથી આપવા ડેપ્યુટી ઇજનેરે રૂપિયા માંગ્યા હતા.